અહીંયા ઊભી રાખીને રમવા માંડ્યો, સાઈડમાં ઊભી રાખજો.
થ્રી મિલિયનમાં
હે ઈ ભાઈ શું
એ શું?
થ્રી મિલિયન
થ્રી મિલિયન થ્રી મિલિયન ઈ કે three million
Dream eleven
એટલે એના વાળા નહીં ખબર પડતી.
ડ્રીમ અગિયાર ડ્રીમ અગિયાર કરી નાખજે ને.
તો તું મારે પણ હોન્ડા ખોટી જાય.
કીધું રાખવાની હતી.
વાહ રાખો ને ત્રણે થઈ ગઈ તો હાલ.
કેમ બતાડો, એક હાથમાં ઉપડી ગયા.
એટલે અહીં શું આવે વળી? અહીં શું આવે?
બસ આ બધા બેસી જાવ હાલે.
હવે આપણે હાલો આ બાજુ.
કોણ કામ નથી.
આ વિડીયો તો વિચાર કરતા
મારો અહીંયા
આનો ફોન હતો સબના ફોન કરતો.
વિડીયો ચાલુ બધા જો ક્લિપ જો તો કે મોઢા વચમાં ઊભી રાખી મને. એટલે એની મને એના કરતા રૂપિયા હતા નહીં ને ક્યાંથી ઓસ્તાનો બધો થઈ ગયો?
એની માને એની માને તમે ના બોલો, ગમે તું આવે એની માને એની માને બોલે થાસ તું
એલા હાલો હાલો
નથી બોલો લે.
તો એ માંગે ક્યાં તો બોલ.
હાલો, ક્યાં તો કોર્નર આજે ભણાવવાનો છોરો જીતી આવ્યો ભરતિયાનો.
હા હા તો આવો, ઓટે આવો. હા તમે જીતી જશો, ઓટે આવો. ત્યાં ચોરાઈ ગઈ, જીતી આવ્યો.
બરોબર છે. કર બીજાનો ભરતીનો જ છે વાલ વાંધો નહીં. ઈ બીજા ઈ રમે હેરાન કરે તારે. ચાલ તો પાણો લઈ જાય એ તો મને ખબર હે.
પચાસ વાળી લાગી ભાઈ,
લાગે લાગે ને આપણે લગાડી ભાઈ, લાગે નહીં.
બીજી લગાડવી મારે.
હા બા
આ રૂમ ઉપર લાગે
આપણે કાલે ઓગણ પચાસ નથી લગાડી,
લાગી ને લાગી ને મને ખબર જ હોય, હું લગાડું એમાં લાગે.
તંબુરો લાગ્યો.
મોટી બોલી નાખ. આવા ને આવા ધોડે આવે. એ તો વિશ્વાસ હોય નહીં, કરોડ રૂપિયા ક્યાંથી મળે આને? જાઓ જાઓ, તમારું કામ નહીં. વીસ લાખ ને જાઓ.
આ છે.
ઓ ભાઈ ચાલ કરશું, ચાલ ચાલ.
કેપ્ટન કોને? વિલિયમસન ને રાખું?
કેપ્ટન તો
કરાવી તું. કેપ્ટન કોને રાખશું આમાં?
કેપ્ટન આપણે ધીરુભાઈ લાલ રાખો ને, રાખી જામાં હાથમાં આગળ આગળ ઊભો મજા નથી કે મારે અડશે હજી.
હાલો વાટવા નથી પેલા આપણે લાગશે.
ભલે રન ચાલુ.
મન કર. એટલે ખિલાડી ખિલાડી કેવા લીધા હે? એટલે હું એક આ હું એક આ જીતી ગયો છું એક કરોડ રૂપિયા કે યાદ કરે
એ પણ આ ટીમ બતાવે તો
એ શું કરવાનું રાખી
એ તારો કિશોર આંબાલાલ નો રસ્તો રાખવો પડે ફૂલ લઈને મારે. હા મસ્ત.
શું કેવું મારે હવે?
શું કહેતો હતો?
હા
મારા કને એવું ખબર રહ્યો
કોણ?
જતો જગલી જીવડા
હા હા શું બોલે ખબર.
જતી જગદુરા
ફોન હાથમાં રાખ.
ભલે રે માઈક સારી
રો ખોટો રો.
એ આ એની મારે પચાસ હજાર આવી ગયા. હા તો હવે ઓના કને જાઉં. હાલો
આવી ગયો નાનો. એટલે મારી વેવાણને ફોન કરું, વડી મને મેણા મારે તારા રૂપિયા નથી.
કા હા
ખામ ઉભો. હલો વેવાણ, ક્યાં હતા? લગનની ફૂલ તૈયારી કરી રાખજો, તમારા માટે એની મને ઘાઘરો લઈ આવું લાખ રૂપિયાનો.
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ ગયો સોરી
હા, એ ઘાઘરો તમારો લઈ આવો, તમે ખાલી લગનની તૈયારી કરો, હેલિકોપ્ટર પેડવા આવું એની મને.
બેન પછી કે આ આવો બીજો કોક આવી ગયો અહીંયા આવી ગયા ની ઓફિસ. હાલો
પછી ફોન કરું, બાય બાય.
અહીંયા ડાયરેક્ટ ક્યાં પહોંચીએ? મારે હજી નેટવર્ક ગોતવાનો હતો, બધો કરવાનો હતો, ડાયરેક્ટ પહોંચીએ. તો તમે ફોન એનો વ્યવહારનો કટ કરે છે ને વ્યવહાર.
વેવાણ હોસરી દી.
ઓય તોય
આ નથી રાખ્યો, નથી રાખ્યો, નથી રાખ્યો.
પછી લે ખરા.
આ મોઈ મારે શું દવાજી રૂપિયા દે તો
મારે હોતી લાખ
એ એ
અરે રામજી પાંચસો
હોતી જ
દીકરા, એ એને સેટ ઉપર હતો, એને સેટ
રૂપિયા એક બીજી
એમ નહીં આ થોડી મરી જઈશ તો
ઉપર, એ એને સેટ ઉપર, આમ સેટ ઉપર, આમ ફોન તો નાખી દેજે.
આ નેટવર્ક આવતો નહીં.
આને કા
ઘણા મેણા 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 મેણા.
તમે હોન્ડા કને આલે એટલે દરેક અમે પહોંચી આવો
એટલે હાજા મારી વેવાણને ફોન કરું.
કર કર.
રોગા મને મેણા મારતી હતી કે તું કામ કરો જમાઈને ક્યાં
તાડીને.
તું વાત કર, તું વાત કર. રેડી?
આ સામાન આને જો થોડો તું એની માન આ પડતો ના પડતો નહીં, આને કેમેરા મારતો કટાવે ડોકો
એટલે કેમ તારા બાજુ આવશે, આમ સાંભળતા એ શું વાત કરે હે?
ના ના
ડોકો તારો કટાયો લગભગ.
એ જતના ઓરો ઘોડો રો
આ નેટવર્ક નહીં આવતો ને મારા ઓગણપચાસ રૂપિયા પાછા આવી જાય તારો.
અમાર સીન વાજી, અમાર સીન વાજી
અમે આવી ને
આવો છો ના એક વાર લઈ ગઈ. હા હા, લે લઈ જા.
આમ બાજુમાં આવતો રે પછી પાણી જાજે
શું મારી લઈ જા, રાખી જામ
આમ પાછળ પોતે હાલે આવશે તો.
બીજા માંગીને લઈ આવ્યો હું. હું એ તમારી જેમ જ છું.
બે જા થઈ.
બે હજાર સત્તરથી હું લગાડું પણ હજી સુધી નથી જીતો.
મેં એને કેમ કીધું તે?
એ પણ હવે હરવે હરવે આપણે બનાવશું ને એટલે આપણી લાગી જાય.
એટલે તું હા હવે
હારું હારું જ્યાં બાજુ અને કેવાનો લાગે એટલે તમે મારે ઘણા એમ કે
હા હા
હા
વિશાલી ભોજન મહેરબાની.
હું નાખું બે મારો હાથ કરો ખંજોર આવે બે આણવાની છે છેલ્લી.
આ ના આને એટલે કહી દે તું જાણી જા બધી. હા તો મારે એ ગણવાની છે.
તું જ તારે તારે ઘણા નહીં એને
હા એ કાણજી પછી બે આણી મારી પાસે આણી તને નહીં આણું.
તારે આ ઓર્ડર નહીં, તને શોખ હતો, મને શોખ હતો જોઈ
તમાને શોખ હતો ઓને જોઈને, અમાર નતો.
રાખ રાખ નાખી.
હે
તું એક રાખ, તું તે
મારે શું બોલવાનું? બોલ નાખે
અને ચાલુ જ રાખ્યો વિડીયો સેટ
ભલે નાખવાની ત્યારે તને દેખાય ને
મારે ક્યાં નાખવાની? પેલા મને નાખશે, મારે બે નાખવાની છે.
અમે ગણી લેજે ને તને એવો શું હોય.
તો બહાર એવો હતો એ કહું ને.
અને માથું અહીંયા હાથનું લખવાનું.
ના ના ભાઈ ત્રણ વાર શું કરવો?
આ જ એની અણું
હા હા ખરે મેં કેમ તું એમ
હા તો ખોટે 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 હો ખબર ઉતાવળ છે.
શું હતો? બોલો બોલ કાકા
ઓન લગાય લગાય તો એમ હું કહીશ કે તારે તને લગાડવા આવડ તને આવ ખબર નથી પડતી એમ કહીશ તો તું આણજે.
પેલા હા તું કે તાર ના પડી ગઈ ને તમે નાખ નહીં કે
હા બોલ.
આને બોલવાનું માં ઓને લાગ્યા હતા.
તારે મને તું આ ખબર તમે નાખ નહીં ને તું કહેજે કે મેં કીધું તમે
હા તો એમને એમ લાગે.
આ તો બોલો,
જોઈને આવ્યા ને તું કે
હા તો પેલા મને કેવું જોઈએ ને આમ લગાવત નહીં ને આમાં
પણ તમે ઓને જોઈને આયા હતા મારા કને લગાડવા હાટું.
ઠકા કોને માફ કરો.
તારે બે એક વાય કરાશે પેલા તારે તો તારે મને કે તું
હે એ તો કહું એની
એક નાખશે. મેં તને કીધું લગાવવાનું એમ કરી હું એમ કહીશ ને એમ નહીં પણ મારી વાત વાત તો વાત તો સાંભળ.
તું પેલી અણલે તો તને બાપને શું જાય પણ મારે બેઠા હતા. આ પણ તું પેલી અણલેજ તો તારો મામલો થઈ જાય.
વા- આ પણ વાત તો સાંભળ બકા.
આવણ બુખાર
એમાં શું
આની લાગે હો મને.
પેલા હું કહીશ કે મેં તમને કીધું લગાડવાનું તો તારે એમ કરીને મને નાખવાનું. મેં હા,
તમે ઓનું જોઈને મારા કને આયા હતા. હાલો.
તો તારે પેલા કેવું જોઈએ ને, તમે લગાવો જ નહીં ને.
તમે ઓને જોઈને મારા કને આયા હતા.
તો તને તને કેવું જોઈએ તો
બે અણી.
એટલે કરો ને.
હજાર રૂપિયા ગયા.
એટલે કરો, ક્યાં ગયો?
એ કા કા કરે શું કેમ રોજ
આ ગુનર કને ગયો, તમારે પચાસ રૂપિયા પચાસ હજાર હારી ગયો આમાં.
કોનર ઘણા તો જવાનો કોના તારે એમ બોલવાનું કે અમે અમે લગાવ્યા હારી ગયું.
પાડી ના હતા.
અરે યાર, આમાં સટામાં લગાડે ફતે એમ. હલો હલો હલો, આગળ.
હાલો હાલો, આગળ જતા રિયા.
એ ગોંડર,
આ ખમ મારો ચિંતા આવે તો હું આમ આમ કરી જાય. હવે ડાયરેક્ટ ચાલુ ના થઈ જાય, હું દોડી ના જાવ.
ઊભા તો રહ્યો.
હલો,
તું ઓટા થોડુંક સેટો લે.
હાલો.
રેડી.
હાય.
હું થયું કે?
એ હું થયો?
મને કદી.